મિત્રો, આ ભાઈને બચાવવા માટે એક ભાઈ હાથ પણ નાખે છે અને પકડી પણ લે છે, પરંતુ આ ભાઈ છે છેવટે તણાઈ જાય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે રાજ્યમાં એટલે કે ગુજરાત રાજ્યની અંદર જેટલા પણ જિલ્લાઓ બાકી હતા વરસાદની અંદર, જે સાતમો રાઉન્ડ છે તે દરેક જિલ્લાની અંદર અત્યારે જે વરસાદ જે છે ખૂબ જ પડ્યો છે. ત્યારે એક આણંદ જિલ્લાની અંદર જે એવી ઘટના બની છે કે ભાઈ પાણી એટલે કે નદીમાં પાણીનો વહાવ ખૂબ હતો. એ જ સમયે એક ભાઈની એન્ટ્રી થઈ અને સાથે સાથે એક પહેલાં તણાતા તણાતા એક ભાઈ છે એ બચાવવા માટે આવી ગયા હતા, પરંતુ એ ભાઈના હાથમાંથી આ ભાઈ જે છે છૂટી જાય છે. છેવટે આ ભાઈ જે છે એ તણાઈ જાય છે. હવે ભાઈ એ ભાઈને તરતા આવડતું હશે કે નહીં એ આપણને ખબર નથી, પણ જે પણ માહિતી આપણને મળેલી છે એ જ માહિતી તમારા સુધી હું શેર કરી રહ્યો છે. જરૂરથી આપણી ચેનલને ફોલો કરી લેજો. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યની અંદર જે કેટલાક દિવસોથી આ જે વરસાદ છે લગભગ લગભગ માનવામાં આવે તો પચીસ તારીખ સુધી ચાલવાનો, એટલે કે પચીસ જુલાઈ સુધી ચાલવાનો જે અંબાલાલ સાહેબે જે છે આગાહી આપી છે એ જ પ્રમાણે જે વરસાદ વરસતો હોય છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો જે આ ઘટના છે આ આણંદ જિલ્લાની છે કે ભાઈ એક ભાઈ જે છે એ નાળા ઉપર પસાર થઈ રહ્યા છે કે એટલે નદી એટલી મોટી પણ નથી, પરંતુ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે જે પાણી જે છે એ આવતું હોય છે તે અચાનક વધારે પાણી આવી ગયું ને આ ભાઈને જે છે એ બચાવવા માટે બીજો ભાઈ પણ આવી જાય છે ભાઈ, પરંતુ આજે એમના હાથે શું છૂટી જાય છે, આ ભાઈ જે છે એ તણાઈ જાય છે. તો ખરેખર મિત્રો આવી રિસ્ક છે આપણે લેવું ના જોઈએ, જેથી કરીને આપણી સામે ના થવાની જે ઘટના ઘટતી હોય છે. તો ખરેખર આવું ખોટું રિસ્ક ના લેવું જોઈએ. વરસાદ પડે ત્યારે આપણે કોઈ પણ પ્રકારને ક્યાં જોવું ના જોઈએ, જેથી કરીને વગર કામના આપણે જે ના થવાના બનાવ બની જતા હોય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ એક સરસ મજાના વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.